નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ કે જે dhoran આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, એ gyan sadhana scholarship પરીક્ષા તૈયાર કરવા માટે, પાસ કરવા માટે તમારા માટે સરસ મજાના વીડીયો લઈને આવ્યા છીએ કે જેની અંદર તમારો વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર ગુજરાતી વિષયનો ચેપ્ટર નંબર આઠ શબ્દ સમૂહ માટે એક શબ્દ, આ ચેપ્ટરની જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે જોવાના છીએ. તો જોઈએ આપણો પ્રશ્ન નંબર એક શું કે છે કે લશ્કરને રહેવા માટેનો પડાવ, પડાવ આ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ, છાવણી. આપણને જવાબ આપી જ દીધો છે. ત્યારબાદ જોઈએ બીજો સવાલ, ઢોરને ખવડાવવામાં આવતી એક વનસ્પતિ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કે ઢોરને ગદપ પણ ખવડાવવામાં આવે, રજકો પણ ખવડાવવામાં આવે, તો આપણો જવાબ શું આવશે? તો જવાબ આપણો આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને વિકલ્પ બી. અહીંયા આપણને વનસ્પતિ પૂછેલું છે અને ઘાસ કોને કહેવાય? તો કે ઘાસ જે છે તે ઉગી નીકળતું વધારાનું જે ઘાસ, જે વનસ્પતિ હોય તેને આપણે ઘાસ કહીએ છીએ. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ અને બી, એટલે કે ઓપ્શન એ અને બી સાચા છે, એટલે જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ ત્રીજો સવાલ, ડાંગર જેવા ધાન્યને ખાંડવાનું લાકડાનું સાધન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કે ભાઈ ડાંગર જેવા ધાન્ય હોય તેને ખાંડવા માટેનું જે સાધન હોય તેને શું કહેવાય? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ અને બી, કે સાંબેલું પણ કહેવાય અને એને મુસળ પણ કહેવાય. કટારીની અંદરથી ક્યારેય ડાંગર ને આપણે છે ખાંડી શકતા નથી. ત્યારબાદ ચોથો સવાલ, બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઢોલક, ઢોલકનો એક પ્રકાર પૂછેલો છે. ઉપંગ ઢોલક નથી, વીણા પણ ઢોલક નથી અને ગિટાર પણ ઢોલક નથી. તો ઓટોમેટિક આપણો જવાબ આવી જશે ઓપ્શન એ, કે મૃદંગ છે તે એક પ્રકારનું ઢોલક હોય છે. ત્યારબાદ જોઈએ આપણો પાંચમો પ્રશ્ન, પથ્થર અને ઢેફાના નાના ટુકડા ફેંકવાનું સાધન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન બી, ગોફણ, કે જે પથ્થર અને ઢેફાના નાના ટુકડા હોય તેના ફેંકવા માટેનું એક સાધન છે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે gyan sadhana scholarship પરીક્ષા છે તેને પાસ કરવા માટે, ક્લિયર કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે. આ બુકમાંથી જો તમે તૈયારી કરો છો તો તમને આ પરીક્ષાની અંદર સારી એવી સફળતા મળી શકવાની છે. અને બુકની કિંમત છે માત્ર ત્રણસો ને એંસી રૂપિયા રાખવામાં આવેલી છે. એમાં પણ તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. જો તમે આપણી આ વીડિયો છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી જે બુક ખરીદવા માટેની લિંક છે ત્યાંથી ખરીદી કરશો તો. અને આ બુક છે તમને બસો ને એંસી રૂપિયામાં તમારા ઘર સુધી કોઈ પણ પ્રકારના કુરિયર ચાર્જ લીધા વગર પહોંચી જવાની છે. તો ફટાફટ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને બુકની ખરીદી કરી લો, જેથી કરીને તમને સારી એવી સફળતા મળી શકે. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, પાંદડા હલવાથી થતો અવાજ તેને શું કહેવાય?
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, મરમર. ત્યારબાદ સાતમો સવાલ, ઘુમરી લઈને વાતો પવન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન સી, એ અને બી, કે ઘુમરી વાળો જે પવન હોય તેને આપણે વંટોળિયો પણ કહીએ છીએ જ્યારે નાનો હોય ત્યારે, અને જો ઘુમરી મોટી થઈ જાય તો આપણે એને ચક્રવાત એટલે કે વાવાઝોડું પણ કહેતા હોઈએ છીએ. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને બી બંને સાચા છે. ત્યારબાદ આઠમો સવાલ, પગના પંજા પાસે હાડકાનો ઉપસેલો ભાગ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કે પગના પંજા પાસે જે હાડકાનો ઉપસેલો ભાગ હોય તેને આપણે ઘૂંટી કહીએ છીએ, એટલે અથવા તો ઘૂંટણ પણ કહીએ છીએ. ત્યારબાદ નવમો સવાલ, ખાવું પીવું અને મોજ માણવી શબ્દનો શબ્દ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન બી, કે મહાલું, ખાઈ પીને મોજ કરો. ત્યારબાદ દસમો સવાલ, માથે બંધાતી પાઘડી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, કે માથે બંધાતી જે પાઘડી હોય તેને સાફો કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ કે આજે તમારી આઠમા ધોરણની gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે આપણી YouTube channel Ocean Coaching Classes દ્વારા સરસ મજાની એક ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળી જવાના છે, તેની ક્વિઝનું લેક્ચર મળી જવાના છે, ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે આ વર્ષ માટે એક મોડલ પેપરનું તમને સોલ્યુશન મળશે અને તેની સરસ મજાની એક બુક પણ મળવાની છે. આ ઉપરાંત તેના મેટ અને સેટ સેક્શન્સના તમામ ચેપ્ટર્સ અને તમામ સબ્જેક્ટ્સના સોલ્યુશનના વીડીયો પણ તમને મળી રહેવાના છે. તો ફટાફટ આપની આ યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમને આ બધા વીડીયો સોલ્યુશન મળી રહેશે. અને આ વીડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.